ડીસા મામલતદારનો સપાટો, રોયલ્ટી વગર રેતી ભરીને જતા બે ડમ્પર કબજે, લાખો નો મુદ્દામાલ કબ્જે,ખનીજ માફિયાઓમાં ફફડાટ. ડીસાના ધાનેરા રોડ તેમજ જૂના ડીસા રોડ ઉપરથી રોયલ્ટી વગર પસાર થઈ રહેલા બે ડમ્પરોને મામલતદાર ડીસાની ટીમે ઝડપી પાડી આગળની કાર્યવાહી માટે ખાણ ખનીજ વિભાગને જાણ કરી હતી. બનાસકાંઠાની બનાસ નદીમાંથી રોયલ્ટીની ચોરી કરી ડમ્પરો દ્વારા બેફામ રેતીની ચોરી કરી રહ્યા હોવાની ફરિયાદ ડીસા નાયબ કલેક્ટર નેહા પંચાલને મળતા નાયબ કલેક્ટરની સૂચનાથી ડીસા મામલતદાર વીટી બારોટ અને તેમની ટીમ દ્વારા વહેલી સવારે ડમ્પરોના ચેકિંગમાં નીકળ્યા હતા. તે દરમિયાન ધાનેરા રોડ ઉપરથી રોયલ્ટી વગરનું એક ડમ્પર મળી આવેલ, જેને કબજે કરેલ. જ્યારે જૂના ડીસાથી ડીસા રોડ ઉપર પણ એક ડમ્પર જે પણ રોયલ્ટી વગરનું હોય કબજે કરી મામલતદાર કચેરી ખાતે લાવેલ. બે ડમ્પરો રોયલ્ટી પાસ વગર રેતી ભરીને જઈ રહ્યા હતા, જે કબજે કરી દંડનીય કાર્યવાહી માટે ખાણ ખનીજ વિભાગની જાણ કરી હતી.